કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય. મીઠા મીઠા નાદ વેણુના દૂરથી આવી આવીને મારે કાને અથડાય. નંદનો કિશોર પેલો માખણનો ચોર છે, નંદનો કિશોર પેલો માખણનો ચોર છે, ગાયોને ચારવા વનમાં જાય. મીઠા મીઠા નાદ વેણુના દૂરથી આવી આવીને મારે કાને અથડાય. માથે મુંગટ એને મોર પીસ શોભતા, માથે મુંગટ એને મોર પીસ શોભતા, ફૂલના ઝુમખા કાને લહેરાય. મીઠા મીઠા નાદ વેણુના દૂરથી આવી આવીને મારે કાને અથડાય. ચમચમા ચમચમ ચમાચમ ઘૂઘરીઓ વાગતી, ચમચમા ચમચમ ચમાચમ ઘૂઘરીઓ વાગતી, ઢોલકના નાદને બાજે પખવાજ. મીઠા મીઠા નાદ વેણુના દૂરથી આવી આવીને મારે કાને અથડાય. મૂકી મૂકી ઘર કામ સહુ ગોપીઓ, મૂકી મૂકી ઘર કામ સહુ ગોપીઓ, વનરાતે વનમાં દોડી દોડી જાય. મીઠા મીઠા નાદ વેણુના દૂરથી આવી આવીને મારે કાને અથડાય. એ ઘર કામમાં એનું ચિતડું ન ચોટતું, ઘર કામમાં એનું ચિતડું ન ચોટતું, વેણુના નાદમાં જાતક સોહાય. મીઠા મીઠા નાદ વેણુના દૂરથી આવી આવીને મારે કાને અથડાય. પૂનમનો ચાંદલિયો યુગ્યો આકાશમાં, પૂનમનો ચાંદલિયો યુગ્યો આકાશમાં, જોઈ જોઈને કાન કેવા હરખાય. મીઠા મીઠા નાદ વેણુના દૂરથી આવી આવીને મારે કાને અથડાય.
એક તાલ એક તાલ દઈને સૌ નાચતા, એક તાલ એક તાલ દઈને સૌ નાચતા, ગોપને ગોપી આજ ભૂલ્યા છે ભાન..... મીઠા મીઠા નાદ વેણુના દૂરથી આવી આવીને મારે કાને અથડાય. આસપાસ નાચતી ઘેલી થઈ ગોપીઓ, આસપાસ નાચતી ઘેલી થઈ ગોપીઓ, વનમાં રાધાને કાન કેવા સોહાય..... મીઠા મીઠા નાદ વેણુના દૂરથી આવી આવીને મારે કાને સંભળાય, આવી આવીને મારે કાને અથડાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.